ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે હે ને વાગ્યા હતા ખબર નહીં, જોયું ને. બધા આખા ઘરે હીરાવે લીધું ને એવું ખેતરમાં આટો મારવા નીકળી. ઘણાને વિશ્વાસ હતો કે હું આથી જ વ્લોગિંગ કરા, ઘરને બારે બહાર નીકળે, કારણ કે ઘરના અંદર તો તપા તપી અટાણમાં એમ બોલતી હોય. જો હું રોટલી કરતી ગઈ, પરોઠા કરતી ગઈ ને મી ખાઈ લીધું, પછી બધા વારા ફરતી મારી ફૂઈ, મારા મામા ને યોગેશી ખાઈ લીધું, પરોઠા કરતી ત્યાં ને પછી કામ સવારમાં એવું જ કામ હોય ને ઉઠીને ખાવું હોય તો પહેલાં હીરામણ કરી લે ને પછી જ બીજું. હંજવારીના જે બધું પોતાનું બાકી જ છે, પણ એ પછી ને જીરું મારું દેખાય ગું કીએ મિતા જે જોવા ને ગઈ ને આજુ ફેર ને ત્રીજું પાણી વાર્યું, કારણ કે ત્રીજું પાણી કેવા હાટું મામા વાર્યું? હરખું ઉગે જાય ને એવા હાટું. ને જો અળુલા તો પહેલા ઉગે ગયા તો એ અમારે ઓછી માંડવી, કારણ કે વીણાઈ ગઈ હતી ખેતરમાંથી. હે ઓલી ગયો, હા, આમાં આજે પાણી વાળવાનું બાકી છે ને દાતરડી લીધી ને. હાલો પેલા જીરું દેખાય આવે ને પછી ઓલી ગમ જા પાણી ત્રીજું હાલે વારવાનું તો નહોતું ત્રીજું પાણી. જો અળુલા આમાં એટલામાં, કારણ કે આ ખરી વાળી જગ્યા છે ને આ બાજુ જવાર એવી અસલ ને ઉગે ગઈ. અહીં ઉપર છે ને, હા હજે, કારણ કે હજે એક બે દી થાય ને હું નહીં તોય ઓલી ગમ જા હાલે. આ ચોથું પાણી, અરે ચોથું કામ, સોરી, ત્રીજું પાણી કાઢ્યું. ચોથું તો નથી કાઢ્યું તો તો બરે છે. ત્રીજું એવા હાટું કાઢ્યું નહોતું કાઢવું, હા ફાઇનલ થઈ ગયું તું. પછી હે ને જ્યાં એમ ત્રણ ચાર ક્યારામાં ગાયુંના પગલાં થયા તો એમાં કાઢ્યું ને ત્રીજું પાણી, તો એમાં દેખાવા માંડ્યું ઠાવકું એવું. પછી કીધું કે હાલો ને કાઢે જાય વેલે. પણ જો આ તો હેઢામણનો ક્યારો હે, જો આ દેખાય ને તમને આમ ફોનમાં તો દેખાય કે ન દેખાય. જો ઝીણું ઝીણું એવું દેખાય, નકર અટાણ સુધી આ દેખાતું નતું. આગળ મેં તો પીવરાવેલ હોય ને આ હુક્કા હે ને, એક બે દી થાય ને તો આથી વધારે દેખાય. અટાણ દેખાવા જ માંડ્યું, એક દી તો હાવ નહોતું દેખાતું, જ્યાંથી જ દેખાય, કારણ કે ઓલી ગમે ને પિયાવર છે એટલે જવા છે ને ત્યારે ઘાટું દેખાય. હા એ બધાયમાં હે. ને યોગેશ એકદમ પાણી વારે, મારે એકદમ જાવ, કારણ કે અમારા ભાગ્યાને ખડ વાઢવા ઉપલે હેઠે મોકલવો. ઉપલે હેઠે ખડ હે ને ઠાવકું ઠાવકું પાડી હાટું વાઢે ને ત્યાં સુધી યોગેશ પાણી વારે નાકા મારવાનું. હું જા, મારે કામ તો પડ્યું પણ થોડીક વાર જા. આ હે પણ હજે બહુ વધ્યું ને કી મારે જાવું એવા હાટ ન હોય. હજે કાલે જ વેર્યું પાણી એટલે લીલું બહુ હે. પમણે કાલું નો દી હજે થાય ને તો બહુ દેખાય. જાઈને પાણી જે હેરી. આમાં હજુ ફેરે લાઈન ને જ પાથરી, બીજા પાણીમાં નહોતી પાથરી. એવા બે પારી, આ પારી જરાક મોટું હે, બે પારી રહ્યા પછી પૂરું. આ ત્રણ પાણી કાઢ્યા ને એટલે ફુવારા એ ઓછા ફેરવે, બહુ જાજી કરી નહીં રાખીએ. જો આમાં જે જીરું નથી દેખાતું, પેલું ત્રીજું પાણી કાઢ્યું ને એટલે તરતનારું જીરું દેખાણું. એવા હાટું કાઢ્યું, બહુ નહોતું દેખાતું ને જીરું. પાણીની કે જરૂર હોય ને કાં હજે મીડિયમ ટાઈટ પડે તો જીરું નીકળે. હવે પછી ઉગવામાં કેવડાવે, બહુ જો અતિશય ટાઈટ પડે તો. અમારે આ બાજુ એ જ હક કે જીરા ઓછા પાણી થઈ જાય. મોસ્ટ ઓફ બધા હે ને જીરા જ વાવે. સેટ વાંથી અહીં પાણી ત્યાંથી અહીં પાછો ધરી, પછી નાથી અહીં વરે. જો માંડવી આ બહુ હે, આ ઓળું બધા થાય ને હમણે આ હુક્કા હે ને એ ભેગું નેદવાનું કામ ચાલુ. મારે થોડુંક કામ ઘેર કરાવવાનું હે તો એ કરાવે લે. ભાગ્યનભાઈ પાસે નેદાવું બગીચો ને એક દી વારે તમે લીધો ને દે લીધો મહિન યોગેશ એ પેલા, પણ થોડુંક વકાલું હે ને એ બધું કરાવે લે હું સોખું. પાછું એ નેદવામાં સડી જાય, પરવા ન આવે. અટાણે તો એક હે કેમી છે ને એક હે પાણે તો અરે એવા ઠેકવું પડી. હું તો સંપલ હાદા પહેરે ને આવે, ક્રોક્સ કે એ પહેરે ને આવે ને તો હેવાક પાર્યું રહી ને. આના પછીનું હું નાખું વારીશ. પરવા મેં વાયરું તો કઈ કોથળો આમાં નથી રાખવો પડતો.
મારે નાકું વારવાનું હે આગળ. વરે જાય તો એ થઈ નીચે નીચે નીચે. ટાઢું કેવું પાણી હે?
ઠીક ઠીક.
સંપલ પહેર્યા વગર?
હા, સંપલ ઉતારે.
આજે વાર દે. સ્ટોપ કર.
એ પગ બરાબર રાખવાનો હોય.
કાં બરાબર? કાં બરાબર?
હાલે તો તારી રીતના વાજ ને.
ઈ બધાય તો
ના, પેલા ખોઈ દીન સીધું સીધું એટલે હાલો, નાકું ફેલ.
કાંઈ?
એ કાંથી ધોઈ લે તું?
આલ્યો વારો.
હાલે.
કી ફેર? વાંથી લઈ લ્યો ને. કી ખોદવાનું તમે મને કહેતા હતા? હા?
નાકું મોટું કરી નાખ્યું.
એ તો હારું.
એ જો કાપી પાણી નથી ફેરવવાનું, વાંધો ન આવે.
હા.
મેં આજે એકલી ફેર તો જોયું હતું કઈ રીતના?
ના. જોઈએ તો વીડિયો ઉતારતે. કી વારવાનું તમે કાંથી મને લેવાનું કહેતા હતા?
જરા આ નાકું વારવાનું થાય ને ત્યારે નીચે.
પછી ખાલી એમ નહીં કહી દો ને. મારે વર્ષે રહેવું ને ઘેર કામ હે.
જો, આ બાજુ.
હા.
આ જે હોય ને, હા. ત્યાં સુધી એટલે ખોદે નાખવાનું.
ઓહો, હા.
એ પછી આથી અહીં લેવાનું.
ઓકે.
આ પારી ચડાવવાની.
હા.
પછી અહીં ઢોળે લેવાનું.
તારે તમે કહી દીધું નાકું ફેર. ફોટો પડ્યો તમારો?
ફોટો કાં પડે, નાકું ફેલ થયું.
તો એવું હે. એ તો હાલ્યા રાખે. મારે વાર મહિને છે, તમારે પગ ભરાઈ રહ્યા આખા. આખું વેસલિંગ ને બધું ગુવામાં નાકામ. બોડી લોશન ને વેસલિંગ ને બધું પગું ભરાઈ જાય કાદર વાળા. નૂતી આવતી આવતી ને આવી. એ તો હાલે ખેડૂ માણસ ને આપણે. પણ અમે કરતા નથી ને. એટલે જરાક વધારે ઓલું લાગે. હાચી વાત ને યોગેશ?
તે તો નાકા નથી વાર્યો તો તને એટલો અનુભવ ન
મેં કોઈ દી વાયરા ને. મેં કઈ ઓલી ફેરે વાયરું તો એક ફેરે
એક નાકું વાર્યું ને. એ તાર કામ પહેલી ફેરામાં વાર્યું હતું. તાર આખી જે આ માટી હોય ને, એ હુકાઈ ગયેલું એટલે વારું હાવ હલકું પડે.
હા, તે તું વાયરું.
આ અઘરું હોય, લીલું હોય ને એટલે.
જા રહ્યું જીરું.
જો તો એ જ. એ તો મેં દેખાડવા ગઈ હતી. હા, જો ને આમ. ये रहा हमारा ગોલ્ડન. ગોલ્ડન નહીં.
કાચું હોનું.
કાચું સોનું. Gold, gold.
મારા સંપલ લેતી જજે.
કઈ? હા, જો આ ગઈ ના રૂગડાઈ ભરે મી ક્યાં બદલાવો છે.
મેં શોખ હતો.
એક નાકું ભરવા મને કે હું વારે લે એટલે વારે જ લે, કોરી ધૂળ પડી હતો તગારું વરાઈ જાય. ને હમણાં હવે અમારે છે ને લગ્ન નજીક આવે છે, તો શોપિંગ સ્ટાર્ટ કરવાની છે ન? એ બાબતે યોગેશ થોડુંક કહે.
હા, હમણાં મારા હારાના વિવાહ આવે થોડાક જ ટાઈમમાં. જયો ટાઈમ ને થોડોક જ ટાઈમ છે, જો કે તમને આગળ જાતે જાતા ખબર પડે છે. તમને થોડાક ટાઈમમાં શોપિંગ ચાલુ થાય ને હમણાં એક બીજા વિવાહ છે અંગિતને.
હા, વિવાહ એ તો હવે હમણાં ઈ કહેતા કે 10-15 દીમાં જ છે.
હા, 10-15 દીમાં જ છે.
એ બે વિવાહ કરેલી હોય ને તો તમારે શોપિંગ સ્ટાર્ટ થઈ જાય.
પછી શોપિંગ ને ધબધબાટી બોલીએ. તો ટાઈમથી ટાઈમ કંઈક ને કંઈક નવું નવું કોન્ટેન્ટ આવતું રહે, તો વિડીયોમાં જોડાઈ કરી લેજો.
અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી દે, સબસ્ક્રાઈબ કરી દેજો. શોપિંગ તમે કાલે કીધી, પણ કાલે કંઈ એવું હજુ કંઈ નથી કીધી, કારણ કે અમે શિયાળાની સ્પેશિયલ શોપિંગ કરવા જ ગયા હતા. વેસ્ટલિંગ, બોડી લોશન, લિપગાર્ડ ને એવું બધું લેવાનું હતું. પછી સ્વેટર, મોજા, એ જ બધું લઈને આવ્યા. બાકી કંઈ અમે લીધું નહોતું. એટલે વિડીયોમાં આગળ આવે જ ગયું હે. ને હેવ મેન શોપિંગ લગ્નની ચાલુ ધીરે ધીરે થાય, ધીરે ધીરે એટલે હમણાં જ થાય, કારણ કે મારે ચણિયાચોળી, સાડી, વન પીસું ને એવું બધું લેવાનું વિચાર છે. હજુ જોઈએ કામ કામ ઓલા પહેરવું ને બધું લેવાનું હે. ને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.